કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી. એકી સાથે બે સિસ્ટમ સક્રિય થતાં વરસાદનો નવો રાઉન્ડ. મિત્રો, આટલા દિવસ માટે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. વીજળીના કડાકા ભડાકા સાથે નદી નાળા છલકાઈ જશે. મિત્રો, આટલા દિવસ માટે તમે બહાર જવાનું વિચારતા હોય તો બહાર જવાનું ટાળજો. અને મિત્રો, આ તહેવારોના દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદને લીધે મિત્રો મેળાવડા પણ બંધ રહેશે, કારણ કે મિત્રો અતિશય વરસાદની મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. કયા વિસ્તારોમાં કેવો વરસાદ, સિસ્ટમની અસર ગુજરાત ઉપર કેવી જોવા મળશે, તેમજ આગામી સમયમાં ચોમાસામાં વરસાદ કેવો રહેશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ એક જ વિડીયોની અંદર જોવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને વરસાદની રોજે રોજની તાજી અપડેટ તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો વાત કરીએ હવે અત્યારની અપડેટની, તો અત્યારે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, આમ સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદી વાતાવરણ સતત જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને મિત્રો સૌથી વધારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાત હોય, ત્યાર પછી મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદનું જોર મિત્રો વધેલું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં બપોર પછીના સમયગાળામાં મિત્રો વરસાદનું જોર સતત વધેલું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો મિત્રો વરસાદ પડી રહ્યો છે. હવે સતત ગરમીનું પ્રમાણ પણ મિત્રો વધેલું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મિત્રો હવે વાત કરી લઈએ આપણે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ઉના, વેરાવળ, મહુવા, અલંગ, અમરેલી, જુનાગઢ, મહુવામાં છેલ્લા બેથી ત્રણ દિવસથી સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ પોરબંદર, ભાના ભાણવડ, ચોટીલા, રાજકોટ, બોટાદ, ભાવનગરના શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ અને મહુવા તાલુકામાં સારો એવો વરસાદ, જો કે જામનગર, ચોટીલામાં પણ સારો એવો વરસાદ. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લામાં, તો કચ્છ જિલ્લામાં પણ મિત્રો હળવોથી મધ્યમ વરસાદ, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગલા દિવસોમાં સંભાવના રહેલી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ સુરત, વલસાડ તેમજ વડોદરાની આજુબાજુના વિસ્તારો છે સર કરીને એ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ, ખાસ કરીને વલસાડની આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની અસર જોવા મળી રહી છે. હવે મિત્રો વાત કરીએ આગામી અઢાર તારીખ સુધીના સમયગાળાની, તો અઢાર તારીખ સુધીના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ જોવા મળશે. જેમાં ખાસ કરીને વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, પાલનપુર, ડુંગરપુર આ બધા વિસ્તારો છે એમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. કચ્છ જિલ્લાના વિસ્તારમાં પણ મધ્યમથી ભારે વરસાદ. જો કે અત્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં કંઈક ને કંઈક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હજુ પણ વરસાદની આ સિઝન શરૂ છે અને ખાસ કરીને મિત્રો, તમને હવે સિસ્ટમ વિશે વાત કરીએ તો આગામી સમયમાં સિસ્ટમની પણ પૂરી સંભાવના રહેલી છે. તો સિસ્ટમ સક્રિય થાય તો તે ધીરે ધીરે આગળ વધી શકે અને તે તેનો અસર ગુજરાતમાં થોડી ઘણી પણ જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો, આ સત્તર તારીખના જે દ્રશ્યો છે તે તમને બતાવી રહ્યા છીએ. અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એમાં સોળ, સત્તર અને અઢાર તારીખ સમય, જે અઢાર તારીખ સુધીના જે ત્રણ દિવસનો સમયગાળો છે, સોળ, સત્તર ને અઢાર, એમાં સૌથી વધારે વલસાડ, સુરત આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ ખાસ કરીને જે વિસ્તારો છે ગોધરા, દાહોદ એ બધા વિસ્તારોમાં પણ સત્તરથી અઢાર, સત્તર અઢાર અને આમ જોઈએ તો સોળ તારીખથી અસર શરૂ થવાની શરૂ થઈ જશે. તો આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની પૂરેપૂરી ભારે વરસાદની સંભાવના છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ સોળ, સત્તર ને અઢાર તારીખમાં મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. અમરેલી, જુનાગઢ, વેરાવળ, ઉના, જસદણ, બોટાદ આ બધા વિસ્તારો છે સૌરાષ્ટ્રમાં, એમાં પણ સારો એવો વરસાદ પડી શકે છે ત્રણ દિવસ માટે. જોકે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ કોઈક ને કોઈક વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ તો ભારે વરસાદ પણ મહેસાણા, ડુંગરપુર, પાલનપુર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડવાની સંભાવના રહેલી છે. ખેડબ્રહ્મા, આબુ રોડ, હિંમતનગર આ બધા વિસ્તારોમાં, રાધનપુરમાં હળવો વરસાદ રહેશે સોળથી તે અઢાર સુધીના સમયગાળા દરમિયાન. હવે મિત્રો વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ આ ત્રણ દિવસ માટે મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે અને કોઈક વિસ્તારોમાં હળવો વરસાદ. અને કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં ખાવડાની આજુબાજુના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ સોળથી અઢાર તારીખ સુધીના સમયગાળા દરમિયાન પડી શકે છે. સિસ્ટમની વાત કરીએ તો મિત્રો સિસ્ટમ ખાસ કરીને તમે જોઈ શકો છો આવી રીતે સુરતની આજુબાજુના જે વિસ્તારો છે વલસાડને એમાં એનો એમાં એ બધા વિસ્તારોમાં સોળથી અઢાર તારીખ સુધીના સમયગાળા દરમિયાન સિસ્ટમનો પ્રભાવ જોવા મળવાની સંભાવના રહેલી છે. માટે વલસાડ, સુરત, વ્યારા અને આસપાસના જે વિસ્તારો છે એના જે લોકો છે એને ખાસ તકેદારી રાખવી જોઈએ, કારણ કે સોળથી અઢાર તારીખ સુધીના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોમાં મેવા મેળાવડા થતા હોય છે, તેમજ તહેવારોના દિવસોમાં કંઈક ને કંઈક જવાનું વિચારતા હોય તો સોળથી અઢાર તારીખ સુધીના સમયગાળા દરમિયાન આ એટલા દક્ષિણ ગુજરાતના વિસ્તારોના લોકોને ખાસ તકેદારી રાખવી જોઈએ. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી દિવસોમાં ચોમાસું હવે કેવું જોવા મળશે, તો હજુ પણ હવામાન નિષ્ણાતોના મત મુજબ વરસાદી માહોલ સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે, કારણ કે હજુ પણ એકાદ બે નક્ષત્ર બાકી છે. આ નક્ષત્રમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે તેવી પણ પૂરેપૂરી સંભાવના રહેલી છે. તેમજ હવે મિત્રો વાત કરીએ આગલા દિવસો વિશે, ઓગણીસથી તે એકવીસ સુધીના જે ત્રણ દિવસ છે એમાં પણ કોઈને કોઈ વિસ્તારો છે એમાં સારો એવો વરસાદ પડી શકે છે. આમ જોઈએ તો મિત્રો પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ, બાવીસ તારીખ સુધીના સમયગાળા દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ, કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. તો મિત્રો આ સમયગાળા દરમિયાન એમાં ખાસ કરીને સત્તર અઢાર તારીખે તો ખાસ દક્ષિણ ગુજરાતના તમને અગાઉ કીધું એ બધા વિસ્તારોના લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે અતિશય વરસાદના કારણે નદી નાળા છલકાય, પુલ પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી શકે છે. એટલે મુસાફરી ન કરવી, ખાસ કરીને કારણ વગરની મુસાફરી ટાળવી. તો મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ, ત્યાર પછી સૌરાષ્ટ્ર અને પછી મધ્ય ગુજરાત એવી રીતનું જોવા મળી રહ્યું છે. આમ આ તહેવારોના જે વરસાદનો રાઉન્ડ શરૂ થશે એમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે, ત્યાર પછી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતનો જોવા મળી રહ્યો છે. જોકે ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લામાં પણ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો ખેડૂતો માટે આમ જોઈએ તો આમ સારા સમાચાર અને આમ થોડાક માઠા સમાચાર ગણાવી શકાય, કારણ કે એક ધારો વરસાદ પડવાના પડવાના કારણે અમુક ખેત પેદાશોને નુકસાન પણ થતી હોય છે અને અમુક ખેત પેદાશોને ફાયદો પણ થતો હોય છે. તો અમુક બાબતમાં નુકસાન અને અમુક બાબતમાં ખેડૂતો માટે ફાયદો ગણાવી શકાય આ વરસાદના નવા રાઉન્ડમાં, તહેવારોના વરસાદના રાઉન્ડમાં. તો ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.